ઝાડેશ્વર નર્મદા કોલેજ પાસે આવેલ ભૂતમામાની ડેરી મંદિરને રાતોરાત જમીન દોસ્ત કરતા ભરૂચની પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોમાં ભારે આક્રોશ. ગઈકાલે મોડી રાત્રે જ તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે નર્મદા કોલેજ સામે આવેલ ભૂતમામાના મંદિરને વિધિવત પૂજા કર્યા વિના ખસેડતા જ ગામ લોકોમાં ભારે આક્રોશ. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર કિલોમીટરના માર્ગનું રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે માર્ગને અડચણરૂપ ભૂતમામાની ડેરીને ગઈકાલે મોડી રાત્રે આરએમબી દ્વારા ભૂતમામાની ડેરીને વિધિવત પૂજા પાઠ કર્યા વિના જ જેસીબી મશીનથી મંદિરને ઉખેડી ખસેડી નાખતા ભરૂચની પૂર્વ પટ્ટીના ગામના લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. ભરૂચ શહેર નજીક ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના માર્ગનું રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે. અનેક વિવાદો વચ્ચે ચાલી રહેલ માર્ગની કામગીરીથી અનેક લોકોમાં આક્રોશ. આ ઉપરાંત મંદ ગતિએ ચાલી રહેલી કામગીરીથી પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઝાડેશ્વરમાં ચોકડીથી તવરા રોડ ઉપર આવેલ નર્મદા કોલેજની સામે ભૂતમામાની વર્ષો જૂનું મંદિર પ્રશાસન તંત્ર દ્વારા સ્થાનિક લોકોને કે સ્થાનિક ગ્રામ પંચાયત સરપંચ, ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ કે પછી ગ્રામ પંચાયત વોર્ડ સભ્યોને જાણ કર્યા વિના જ ગઈકાલે મોડી રાત્રે ભૂતમામાની ડેરી મંદિરને વિધિવત પૂજા પાઠ કર્યા વિના જેસીબી મશીનથી ભૂતમામાની ડેરીને ઉખેડી કરતા ભરૂચની પૂર્વ પટ્ટીના ગામના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે નર્મદા કોલેજની સામે ભૂતમામાની ડેરી મંદિર જે સ્થળ પર હતું તે સ્થળ પર ગામના સામાજિક આગેવાનો અને ગ્રામ પંચાયત વોર્ડ સભ્ય સહિતના પૂર્વ પટ્ટીના ગામના લોકો એકત્ર થયા હતા. તેઓએ જણાવ્યું કે પ્રથમ વખત કે તંત્ર દ્વારા અગાઉ કોઈ જ પ્રકારની લેખિત કે મૌખિક જાણ કર્યા વિના જ ભૂતમામાની ડેરીને ઉખેડી કાઢવામાં આવ્યો છે. તેઓ દ્વારા વધુમાં જણાવતા કે પૂર્વ પટ્ટીના કોઈ પણ ગામડાઓમાં લગ્ન પ્રસંગ હોય ત્યારે અહીંથી પસાર થતા વરરાજાએ ભૂતમામાના દર્શન કર્યા વિના કે ફૂલહાર ચડાવ્યા વિના અહીંથી પસાર થતા નથી. ત્યારે આ મંદિર સાથે લોકોની આટલી બધી ધાર્મિક લાગણીઓ જોડાયેલી હતી તો પછી તંત્રએ સ્થાનિક લોકોને સ્થાનિક ગ્રામ પંચાયત સરપંચ ઉપર ઉપસરપંચ, ગ્રામ પંચાયત સભ્ય સાથે એક બેઠક કરી આ મંદિરને વિધિવત રીતે પૂજાપાઠ કર્યા બાદ ખસેડવામાં આવ્યું હોત તો યોગ્ય હતું. પૂર્વ પટ્ટી વિસ્તારના ગામના લોકોની એક જ માંગ છે કે આવનાર એ પાંચ દિવસોમાં ભૂતમામાનું મંદિર બાજુની સાઈડમાં બનાવી આપવામાં આવે, નહીં તો આવનાર દિવસોમાં ગ્રામજનો ઉગ્ર આંદોલન કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. ગામના સ્થાનિક લોકોનું કહેવું હતું કે રોડને અડચણરૂપ મંદિરને ખસેડવું એ બરાબર છે, પરંતુ મંદિરને વિધિવત પૂજા કર્યા વિના ખસેડ્યું એનાથી ગામના સ્થાનિક લોકોની લાગણીઓ દુભાઈ છે. આ મંદિરને વિધિવત પૂજા કર્યા બાદ ખસેડવામાં આવ્યું હોત તો સ્થાનિક લોકોને કોઈ જ પ્રકારની તકલીફ ન હતી.
ઝાડેશ્વર ચોકડીથી તવરા રોડનું જે કામ મંદ ગતિ એટલે કે છેલ્લા દોઢ વર્ષથી ધીમી ગતિએ ચાલી હતું. રસ્તામાં એક ભૂત માણસો જૂની ડેરી હતી, જેના માટે પીડબ્લ્યુડી વહીવટી તંત્રે પહેલાં આઠ નવ મહિનાથી ચર્ચાઓ ચાલતી કે ભાઈ પહેલાં અમે બાજુમાં એક નાની ડેરી બનાવીશું અને બીજી આ ડેરી અમે તોડીશું. પણ કેટલાક પૂર્વપટ્ટીના બિલ્ડરોના હિત સાચવવા માટે આ લોકોએ ગ્રામ પંચાયત કે ગામના કોઈ બી પૂર્વપટ્ટીના કોઈ બી લોકોને જાણ કર્યા વગર આ ડેરીને રાતોરાત તો હિન્દુ સમાજની લાગણી દુભાવેલી છે.
આ જે ભુતમામાની ડેરી તોડવામાં આવી છે એની સાથે અમારા વીસથી પચીસ ગામના લોકો જે લગ્નની શરૂ લગ્ન કરવા જતા હોય ત્યારે અહીંયા ફૂલહાર કરી અને એને માથું નમાવીને જતા હોય. આજે આ આ સરકારે અને વહીવટી તંત્રએ ગામજનોને તેમજ અમારા પૂર્વપટ્ટી વિસ્તારના કોઈ પણ આગેવાનને જાણ કર્યા વગર આ મંદિરને જમીન દોસ્ત કર્યું છે અને એના બદલામાં પહેલાં જે વાતચીત થઈ હતી મામલતદાર સાથે, અહીંના જે આગેવાનો સાથે કે એને બાજુમાં બીજી મંદિર બનાવી આપવામાં આવશે, પરંતુ કોઈને જાણ કર્યા વગર એ મંદિર દૂર કર્યું છે અને અત્યારે બનાવવાની પણ ના પાડે છે, જેનાથી અમારા હિન્દુ સમાજના લોકોને લાગણી દુભાયેલી છે અને જો આ મંદિર બાજુમાં બનાવી આપવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.
અમે ત્યાં વર્ષો જૂની ભુતમામાની ડેરી આવેલ હતી, જે ગઈકાલે રાત્રે કોઈ પણ જાતના વિધિવત પૂજાપાઠ કર્યા વગર આરએમબી દ્વારા રાતોરાત જેસીબી મશીન, હિટાચી મશીન દ્વારા એને જમીન દોસ્ત કરી દેવામાં આવેલ છે, જેથી અહીંયાથી પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણી દુભાયેલ છે.
કેટલા વર્ષથી કામ ચાલે છે?
આ બે વર્ષથી આ રોડનું કામ ચાલે છે, તે પણ એકદમ બિલકુલ ધીમી ગતિએ.
આ રોડની હિસાબે મંદિર હટાવ્યું છે, કેવું લાગે તમને?
આ રોડના હિસાબે જ આ મંદિર હટાવવામાં આવેલું છે અને જેની જાણ ગ્રામ પંચાયતના સરપંચ સભ્ય કોઈને પણ કરવામાં આવેલ નથી.
શું હવે આગળ કાર્યવાહી કરશો તમે?
આગામી અમને અહીંયા બાજુની જગ્યા પર એક મંદિર નાનું ડેરી નહીં બનાવવામાં આપે તો અમે ઉગ્ર આંદોલન કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું.